ઘોઘા રોડ પોલીસ મથકના સ્ટાફે બાતમીના આધારે રૂવાના 25 વારિયાના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂની રેડ કરી વિદેશી દારૂના જથ્થાને બરામદ કર્યો. ઘોઘા રોડ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે રૂવાના 25 વારિયામાં રહેતા રાકેશ ઉર્ફે ઢીંગી મહેશભાઈ શિયાળે તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ ઉતાર્યો છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરતા હાજર કપિલભાઈ પરમાર મળી આવ્યા હતા અને પોલીસે વિદેશી દારૂની 24 બોટલ કબજે લઈ બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
73 59 73 73 59.
બાપા સીતારામ.
ત્યાં શૈલેષભાઈ કરીને છે જમાદાર, એને મળો.